બોલો ગોપેશ્વર મહાદેવ કી જય, નડેશ્વરી માત કી જય, નડેશ્વર મહાદેવ કી જય. તો પ્રાથમિક માહિતી અને કઈ રીતે શરૂઆત થઈ એ આપણે કુંભારખાના સરપંચ હરેશભાઈએ આપી છે. અને આ કાર્યક્રમમાં, હવનના કાર્યક્રમમાં અને આપણા ખેડૂત સંગઠનના કાર્યક્રમમાં તમામ ઉપસ્થિત, લગભગ નામ લઈ શકાય પણ તમામ વડીલો, યુવાનો, મિત્રો અને બધા આપણે ખેડૂત ભાઈઓ છો એવા તમામને મારા ખૂબ ખૂબ નમસ્કાર અને પ્રણામ અને દરેકને આવકારું છું. બીજું કે આપણે જે આ શિવદાદાની દયાથી અને એમની પ્રેરણાથી આપણું કામ સફળ થયું છે, એમની જ પ્રેરણા છે. એ જ દાદો અધિકારીઓને તેની ગાંધે બેઠો છે. આપણે કોઈ એવડી મોટી લડત લડ્યા નથી, છતાં પણ આપણું એક જ ઝાટકે કામ થયું છે. ટૂંકા સમયમાં સર્વે કરવું, જમીનો સંપાદન કરવી, એનું કોન્ટ્રાક્ટર બહાર પાડવું, કોન્ટ્રાક્ટરને કામ આપવું અને એંશી ટકા કામ પૂર્ણ થવું, આટલી ઝડપ, આવડું મોટું કામ સૌથી વધારે ઝડપીમાં ઝડપી થયું તો આપણી કેનાલનું કામ શું છે. તો એના કાપડિયા સાહેબનો આપણે ખૂબ આભાર ન માનીએ એટલો ઓછો છે. અને એમને આમંત્રણ આપ્યું હતું પણ નથી આવી શક્યા. એમને સંદેશો મોકલાયો છે કે મારા દરેક ખેડૂતોને રામ રામ કહેજો. વિશેષ હવે થોડીક જે નાની મોટી મારી પાસે માહિતી છે એ આપું કામો વિશે અને હવે આપણે શું કરવાનું થાય તો એના માટે નર્મદાનું કામ જેમ સાહેબે કીધું એમ એંશી ટકા પૂર્ણ થવા આવ્યું છે અને મળી એમાં આપણે લેટ પડ્યા. એનું કારણ એક હતું કે નિગમવાળાએ એની ડિઝાઇન બનાવી હતી ભારતમાલા રોડ નીચે, એ ડિઝાઇન બનાવી અહીંથી રાધનપુર, પાલનપુર, ગાંધીનગર અને Delhi National Highway Authority Nitin સાહેબ ગડકરી ઓફિસે ગઈ, ત્યાં આપણી ડિઝાઇન કેન્સલ થઈ, ત્યાંથી ફાઇલ પાછી આવી, એટલે એમાં આપણે લેટ પડ્યા. ફરી પાછી નિગમે બીજી ડિઝાઇન બનાવી અને ફરી મોકલી છે. તો કાલે જ મારે વાત થઈ હતી, નિગમવાળાને ભારતમાલાને લગભગ ચારથી પાંચ લાખનું બજેટ ભરવાનું છે, એમની પણ મંજૂરી મળી જશે. બીજું, વાહેડા એ ખસેડવાની પ્રોસેસ છે, એમાં ખેડૂતો એ ત્રણનું કોમ્યુનિકેશન થયું નથી. ખેડૂતોનું કહેવું એમ છે કે ભારત હાલો, તો નિગમવાળા એટલા પૈસા નથી આપી શકતા. થોડા દિવસોમાં લારી રહી અને એનો પણ આપણે બધા સાથે મળી નિકાલ લાવશું કે જે આપણી કેનાલ આવે છે સુઈગામ અને નડાબેટ સુધી પીવાના પાણીની પાઇપલાઇન જાય છે તો નિગમવાળા એનું પણ એસ્ટિમેટ બનાવી અને તો પાણી પુરવઠા વિભાગે એનું એસ્ટિમેટ બનાવી અને ટૂંક સમયમાં ટેન્ડર અનુકૂળ લાગે એ રીતે ખસાડી અને આપની વ્યવસ્થા કરી આલશે. હવે જે છે અમારી ડિસ્ટ્રિક્ટનું શું થશે હજી એના માટે નિગમ અને સરકાર બે કે માઇનોરો ઓપન કાઢવી કે અંડરગ્રાઉન્ડ કાઢવી. એમ છે કે અંદર કચરો ભરાય અને પાઇપની વેલિડિટી પૂરી થાય તો વળી કે ખુલી ખુલી કેનાલો કાઢે તો ખેડૂતોની જમીન સંપાદન કરવી, એનું ચૂકવણું કરવું છે. એટલે એનું હજી ઓપન કાઢવી કે અને એનો ફાઇલ ન થવાનું મેન કારણ આપણું કનસીબ કહો કે જે કાપ એના પછી આપણા કેનાલના કામની ગતિ ખૂબ વ્યાસ સાહેબ પણ બદલી ગયા છે અને સાહેબ ગાંધીનગર છે, તો આ પરિચય કરી અને ત્યાં પણ જવાનું થશે, એમાં પણ આપ બધા સહભાગી બનજો. તો બીજું કે જે કોઈને કે રાજકીય આગેવાન થવું છે કે કોઈ મારે કોઈ રાજકીય આગેવાન થવું નથી, કે હું આગેવાન છું નહીં, આગેવાન છે. આ ખેડૂતી હિતની વાત છે. થોડી મારી લાગણી તો હજારો ખેડૂત પાણી વગર બેઠા છે. એક વર્ષ કામ થાય તો એક એક ખેડૂતને ચારથી પ્રક્રિયા છે અને સંગઠન જાળવવું જરૂરી કે આપણી કેનાલ મંજૂર થઈ ગઈ, એસી ટકા કામ પૂર્ણ થઈ ગયું. હવે આવી કઈ કેનાલો બબે વર્ષથી પૂર્ણ થયેલી હતી એમાં.
આપણે સતત જાગૃત, આપણું કામ ઝડપી પૂર્ણ થાય, ઝડપી થાય. પાણી છોડ્યા પછી પણ આપણે કાળજી રાખવાની હોય. પહેલા આપણે જાગૃત હશે તો સૌથી પહેલા આપણી કેનાલ સફાઈ થશે અને દસ દાડા પાણી પીએ, દસ દિવસ પહેલું પીએ, એમાં કેટલો ફરક હોય. તો એ પણ આપણે કાયમી પાણી તો ચાલુ કર્યું, પણ આપણે ધારો કે છોડ્યો છે અને આપણે જરૂર છે એસી કે હોની, તો એ કે પાણી તમારે ચાલુ છે. બધા એક મંચ ઉપર હશો ખેડૂતો તો આપણી કેનાલ ટકોટક. બહાલી, માધપુરા, અજમોણી અને સુઈગામ બે, અમારે તો માત્ર આઠ કિલોમીટર છે, કદાચ પચીસ ટકા પાણી કેનાલમાં, પણ આ તમારા છેવાડાના ગામો અને છેવાડાના ખેડૂતો માટે થવા આવવાનું નથી તમારા કાયમ, બરાબર? તો ખેડૂતોની ચિંતા અને તો આ બધી મેં જેમને કીધી એના માટે કંઈ પણ ના મોટા મતભેદો હોય કે કોઈની ઈર્ષા કે કોઈની ખાંચ જાણ સિવાય ખેડૂત નેતા અને એ સદાય દરેક હજી જે ભાઈઓ નવા જે આ કેનાલના ગ્રુપમાં ના જોડા હોય એ એડમિટની ગ્રુપમાં જોડાઈ જાય તો મેસેજથી વધારે ખબર પડે અને વધારે જાણકારી રહે. આભાર. અને આ બધા જે સહિયારો એ કોઈ ગામે નોતરો હાલવા જ્યાં નથી, ખાલી ફોનના મેસેજથી પરમ દિવસે બધાએ સ્વીકાર્યું અને ફટોફટ તૈયારી પણ, એ પણ એક મોટી વાત છે. ધન્યવાદ. મેં જેમ કીધું એમ આ બધી તો આપણું કામ સરળ અને સારું થશે. રાત્રે જમીન સંપાદનની તો ભડેવેલ, સૌપુરા એમને ચેક પણ અપાઈ ગયા છે અને બાકીના જે તે ગામો છે બે થી ત્રણ મહિનામાં થઈ જશે. કાલે જ મારે અધિકારી જોડે વાત થઈ.
બીજું કે અમારે જે અમારે નવી જંત્રી પહેલા જે ફાયદો અને તમારે ભલે થોડા લેટ પડે, તમારે ભાવ વધારો અને એના છે. બીજું કે ઓગણીનું જાહેરનામું બહાર પડ્યા પછી એક મહિનો ફાઇલો એની એના ચેક બનતા હોય છે, તો ટૂંક સમય તમારા ગામમાં પણ ચેકો મળવા હતી. આપના સમક્ષ જ્યારે લિસ્ટ તૈયાર થાય, જમીન શ્રી નિગમ ટાઉન નિયોજક ઓડિટ અને એવા પાંચથી સાત ટોચના અધિકારીઓ બેસી અને એની વેલ્યુએશન હોય છે. જમીન સંપાદનની પ્રોસેસ લાંબી હોય છે, પણ છતાંય એ જોતાં આપણી કેનાલના અને ખાસ મારે અંગત છે હતી તો એમણે નિવૃત્ત થયા છે અત્યારે વાગ્યા સુધી આપણી ફાઇલોનું કામ કરે છે. તાળીઓથી વધારવા જોઈએ કે આવા નિવૃત્ત અધિકારીઓ પણ આપણી ચિંતા કરીને કામ કરતા છે. વિશેષ કે લેવાના છે, વાંધા સાથે લેવાના છે. આપણા હાથ દરેક ખેડૂત આપણે વકીલ દ્વારા કેસો મિલી અને સારા તો એના માટે પણ ખેડૂતો જ્યાં ત્યાં દોડી ન જાય. કોઈ એવો વકીલ ભટકાઈ ગયો તો જાણો કે બીજું કાંઈ નહીં, પણ એનું કામ ઠંડુ હોય, આવી ગઈ છે તો હવે જાર થશે તાર બધા વકીલો અને એક જગ્યાએ સારા વકીલ પૂછીને કામ આલીએ એવી મારી. બીજું વિશેષ ન કહેતા પોતાનું કામ ખોટી કરી એમનો ખૂબ ખૂબ આભાર. અને ગામ લોકોએ પણ આપણે વ્યવસ્થા એમણે વ્યવસ્થા કરી આલી. બીજા ગામોએ પણ માં ઘોડા થનગને ને આતમ વિધે પાંખ પર ઈવાન સરપંચનું કામ જોવું હોય તો સીએમ, મુખ્યમંત્રી અને સૌ.
તો ચાર કરોડ રૂપિયાની ગ્રાન્ટ તાલુકામાં, જિલ્લામાં લગભગ રેકોર્ડ છે. આવડો મોટો ધગસ અને લાગણી અને ધગસ હોય તો કાંઈ અશક્ય હોતું નથી. લાગણી અને લોકસેવાનું તો એમને પણ આપણે એકવાર તાળીઓથી વધાવીએ કે આવી અને વ્યવસ્થિત અને જેમ કામ કરે એવા યુવાનોને તક આપો તો આપણા ગામનું કામ સારું થઈ શકે. ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. આયા એવું મને દેખાય છે ગાડી. Welcome. વિશેષ ન કહેતા અને આપણા ગ્રુપમાં મેસેજથી એકતા મિલાવી અને જ્યાં જરૂર પડે, પાણીની જરૂર હશે પડશે, થવું પડશે ને થવું પડશે. પાણી માટે કદાચ ચાલુ કરી ગ્રુપમાં આવે અને અમે તૈયારી બતાવજો કે અમારા ગામમાંથી ક્યારે નહીં અટકે. અને હજી એ પણ છે, હવે આવી ગઈ, ચાલશે એવા મને ફોન આવ્યા હતા. હવે ત્યાં ચડાવો છો, ખોટી કરો છો. Welcome.